Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખાસ કરીને આપણે આજે યુટ્યુબની અંદર લાઈવ સેશન હતો, પરંતુ કંઈક ને કંઈક ટેકનિકલ ઇશ્યુના કારણે કેમેરાની અંદર પ્રશ્ન આવ્યો, જેથી મારે રેકોર્ડિંગ લેક્ચર મૂકવો પડ્યો છે. સૌથી મહત્ત્વની વસ્તુ કે ખાસ કરીને આપણે લોકો અત્યારની પરીક્ષાના તબક્કાઓ જોઈએ તો કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ હોય, હાઈકોર્ટ હોય કે સીસીઈની પરીક્ષા હોય કે બેન્કિંગની પરીક્ષા હોય કે રેલવેની પરીક્ષા હોય કે એસએસસીની પરીક્ષા હોય, દરેક પરીક્ષાની અંદર ગણિત અને રિઝનિંગનો ગુણભાર વધતો જયો છે. ઇવન કોન્સ્ટેબલ જેવી પરીક્ષાની અંદર 40 માર્ક અને 30 માર્ક એવી રીતે કરીને 70 માર્કનું ગણિત રિઝનિંગ પૂછાવાનું છે. જ્યારે એવી જ રીતે ખાસ કરીને 60 માર્કનું કોન્સ્ટેબલની અંદર, સીસીની અંદર 70 માર્કનું અંદર, પીએસઆઈ કોન્સ્ટેબલમાં 100 માર્કની અંદર ગણિત રિઝનિંગના તબક્કાઓ વધતા જાય છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓની ઘણા સમયથી કમેન્ટ આવતી હતી કે સર, મેથ્સ રિઝનિંગના કોર્સ માટેનું કંઈક કરો. તો તમારા માટે મિત્રો મેથ્સ અને રિઝનિંગનો લાઈવ બેચ કોર્સ લઈને આવી રહ્યો છું. એના માટે તમારે લોકોએ પ્લે સ્ટોરની અંદર જઈ સીડીસી જ્ઞાન ગંગા એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેની લિંક ઓલરેડી મેં telegram: ચેનલ ભાવિન માંકડ ઉપર મૂકી દીધેલી છે, મારા વોટ્સઅપ સ્ટેટસની અંદર પણ મૂકી દીધેલી છે. તેમાં જઈ તમારો મોબાઈલ નંબર રજીસ્ટર કરાવવાનો રહેશે, મેલ આઈડી નાખવાનું રહેશે અને ધેન આફ્ટર તમે લોકો પરચેસ કરી શકશો. મિત્રો, મેથ્સ અને રિઝનિંગનો કોર્સ ગામમાં ઘણા બધા રૂપિયાની અંદર મળે છે. આપણે પણ પહેલાં એવું વિચાર્યું હતું કે 3000 રૂપિયાની અંદર કોર્સ મૂકીએ, પણ ઘણા બધા ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માટે આપણે લોકોએ આ કોર્સની કિંમત 2000 રૂપિયા નક્કી કરી. પણ 2000 રૂપિયામાં પણ મને એમ થયું કે આપણે ટોટલ વ્યવસ્થિત વિદ્યાર્થીઓ સુધી પહોંચવું હોય એટલા માટે મેં એમાં 80% ડિસ્કાઉન્ટ માત્રીને માત્ર ને માત્ર 399 રૂપિયાનો કોર્સ રાખ્યો છે. આ 399 રૂપિયાના કોર્સની વેલિડિટી આપણે 2 મહિના માટેની રાખેલી છે અને 399 રૂપિયાનો કોર્સ તમને લોકોને પરચેસ કરવા માટે મળશે એપ્લિકેશન ઉપરથી, જેની અંદર આપણે બેઝિકથી ગણિત શીખડાવવામાં આવશે, જેની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ, એવી જ રીતે ઘન, ઘનમૂળ, સંખ્યા પદ્ધતિ, વિભાજ્યતાની ચાવીઓથી લઈને બેઝિક ચેપ્ટરથી લઈને લસા ગુસા છે. એવી જ રીતે ખાસ કરીને સરેરાશ, ગુણોત્તર, પ્રમાણ, ભાગીદારી, ઉંમર આધારિત દાખલા, ટકાવારી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ટ્રેનના દાખલા, બોટના દાખલા, સમય ઝડપ અંતરના દાખલા, કામ અને મહેનતાણું, નળ અને ટાંકી, સાંકળનો નિયમ, બરાબર. એવી જ રીતે મહત્વનો સૌથી વધારે ભૂમિતિ, ક્રમચય, સંચય અને ડેટા ઇન્ટરપ્રિટેશન, સંભાવના, આવા દરેકે દરેક ચેપ્ટરો આપણે લોકો કવર કરવાના છીએ. માત્ર ને માત્ર 400 રૂપિયાની અંદર આ તમને લોકોને કોર્સ મળશે. વહેલી તકે પરચેસ કરી લેજો, કારણ કે આ સોમવારથી 8મી તારીખથી આપણી લાઈવ બેચ કોર્સ ચાલુ થઈ જવાની છે. બીજા નંબરે તમારા લોકો માટે આમાં 400 રૂપિયામાં રિઝનિંગ પણ ભેગું તમને લોકોને ફ્રી ઓફ મળવાનું છે, જેની અંદર કેલેન્ડર છે, ઘડિયાળ છે, સમસંબંધ છે, વર્ગીકરણ છે, શ્રેણી છે, કોડિંગ ડીકોડિંગ છે, બ્લડ રિલેશન છે, દિશા અંતર છે, પાસો છે, આવા અનેક ચેપ્ટરો વર્બલ અને નોન વર્બલ રિઝનિંગના તમને લોકોને મળશે. 400 રૂપિયામાં મેથ્સ અને રિઝનિંગનો સંપૂર્ણ કોર્સ તમને લોકોને મળવાનો છે. તો ખાસ કરીને વહેલી તકે બધા જ લોકો મેથ્સ રિઝનિંગનો કોર્સ એપ્લિકેશન ઉપરથી પરચેસ કરી લે, જેની link already Telegram channel Bhavin માંકડમાં મૂકેલી છે. સેકન્ડ નંબર, ખાસ કરીને બધા જ સબ્જેક્ટ તમે લોકો પરચેસ કરવા માંગો છો, ગણિત, રિઝનિંગ, ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, કોમ્પ્યુટર, બંધારણ, ગુજરાતી ગ્રામર, ગુજરાતી સાહિત્ય, આવા દરેક વિષયો દરેક પરીક્ષા માટે ઉપયોગી છે. તો એમાં પણ આપણે લોકોએ ખાસ કરીને વિદ્યાર્થીઓ બધા જ લોકો પરચેસ કરી શકે એ માટે આ 10,000 રૂપિયાનો કોર્સ માત્ર ને માત્ર 2000 રૂપિયામાં રાખેલો છે. ઓનલી 2000 રૂપીસ. 2000 રૂપિયામાં 10,000નો કોર્સ રાખેલો છે, જેમાં તમને પાંચ વિષયનું હાર્ડ કોપી મટીરિયલ પણ ફ્રી મળશે, જેની અંદર ગણિતની બુક, રિઝનિંગની બુક, અંગ્રેજીની બુક, ગુજરાતીની બુક અને ભારતીય સંવિધાન બંધારણની બુક, આ પાંચે પાંચ બુક તમારા એડ્રેસ ઉપર કુરિયર કરવામાં આવશે. જેના માટે તમારે લોકોએ એપ્લિકેશન પરચેસ કર્યા પછી 9428743439, 9428743439, આ મારો વોટ્સઅપ નંબર છે. એના ઉપર તમારું આધાર કાર્ડ મોકલવાનું રહેશે અને પ્રોપર એડ્રેસ મોકલવાનું રહેશે, એટલે તમારે અઠવાડિયાની અંદર તમારી બુક કુરિયર થઈ જશે. તો માત્ર ને માત્ર 2000 રૂપિયાની અંદર આ કોર્સ રાખેલો છે, જે 10,000 રૂપિયાની કિંમત ધરાવે છે. મિત્રો, આવતા અઠવાડિયેથી આપણે ગુજરાતી ગ્રામરનો કોર્સ પણ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. આ ગુજરાતી ગ્રામરના કોર્સની અંદર ખાસ કરીને 2000 રૂપિયાનો કોર્સ છે, એમાં પણ આપણે ડિસ્કાઉન્ટ કરીને માત્ર ને માત્ર 400 રૂપિયાનો રાખેલો છે, જેની અંદર સંપૂર્ણ ગુજરાતી ગ્રામર લાઈવની અંદર આવશે. આ ગુજરાતી ગ્રામર લાઈવની અંદર તો આવશે જ, સાથે સાથે ગુજરાતી ગ્રામરની બુક પણ તમને લોકોને ફ્રી ઓફ મળશે. તો બધા જ લોકો વહેલી તકે એપ્લિકેશન ડાઉનલોડ કરી લે. ગણિત રિઝનિંગનો, ગુજરાતીનો અને 2000 રૂપિયાનો મેગા કોર્સ ઝડપથી બધા લોકો પરચેસ કરી લે. કાંઈ પણ ક્વેરી છે, કાંઈ પણ સૂચના, તમારા લોકોને કાંઈ પણ સજેશન આપવા છે, તો અગેઇન 9428743439 ઉપર તમે લોકો મને કોલ કરી શકો છો. મિત્રો, એક મહત્વની વસ્તુ કે તમારા માટે આ કોર્સ લોન્ચ કરવામાં આવ્યો છે અને લાઈવ બેચ એટલા માટે જ રાખવામાં આવી છે જે કે દરેક વિદ્યાર્થીઓ લાઈવમાં મને ક્વેશ્ચન પૂછી શકે. કાંઈ પણ ક્વેરી છે તો આપણે ત્યારે ત્યાં જ સોલ્વ કરાવી શકીએ, એટલા માટે આપણે આ લાઈવ બેચનું આયોજન કરવામાં આવેલું છે. તો વહેલી તકે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો આ કોર્સ પરચેસ કરી લે. તમારા ફ્રેન્ડ સર્કલની અંદર પણ લિંક શેર કરી દેજો. Thank you so much. આવજો. જય હિન્દ.